નમસ્કાર, akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે લોકસભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું અંદાજપત્ર રજૂ કરશે. બજેટને કારણે આજે શેરબજાર કાર્યરત રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે દિલ્હીના ભારત મંડપમ ખાતે વિશ્વ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કરશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને વિવિધ દેશોના રાજદ્વારીઓ આજે પ્રયાગરાજમાં મહાકુંભમાં પવિત્ર સ્નાન કરશે. છેલ્લા સપ્તાહમાં ભારતનો વિદેશી હુંડિયામણ ભંડાર પાંચ અબજ સત્તાવન ડોલર કરોડ વધીને છસો ઓગણત્રીસ અબજ પંચાવન કરોડ ડોલર થયો. અને ભારતે ચોથી ટી ટ્વેન્ટી મેચમાં ઇંગ્લેન્ડને હરાવી પાંચ મેચોની શ્રેણીમાં ત્રણ એકથી અજેય લીડ મેળવી. સમાચાર વિગતવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે લોકસભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું અંદાજપત્ર રજૂ કરશે. narendra modi સરકારના ત્રીજા કાર્યકાળનું આ બીજું બજેટ હશે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
दो हज़ार उन्नीस में पदभार संभालने के बाद वित्त मंत्री निर्मला सीतारामन का यह लगातार आठवां बजट होगा। लोकसभा में बजट पेश किए जाने के बाद बजट की प्रति राज्यसभा में पेश की जाएगी। अपने बजट पूर्व परामर्श के दौरान वित्त मंत्री ने किसान संघों, कृषि अर्थशास्त्रियों, श्रमिक संघों, शिक्षा और स्वास्थ्य क्षेत्र, सूक्ष्म लघु और मध्यम उद्यम, व्यापार और सेवा, उद्योग, अर्थशास्त्रियों, वित्तीय क्षेत्र और पूंजी बाजार के विशेषज्ञों और प्रतिनिधियों सहित कई हितधारकों के साथ बैठकें की। एक फरवरी दो हज़ार इक्कीस को वित्त मंत्री सीतारामन ने पहला पेपरलेस बजट पेश किया था और तब से डिजिटल बजट पेश किया जा रहा है। बजट सत्र का पहला भाग तेरह फरवरी तक चलेगा, जबकि सत्र का दूसरा चरण दस मार्च से चार अप्रैल तक चलेगा। सुपर्णा सैकिया के साथ अनुपम मिश्र, आकाशवाणी समाचार, दिल्ली।
દરમિયાન સુશ્રી સીતારામને ગઈકાલે સંસદના બંને ગૃહોમાં આર્થિક સર્વેક્ષણ રજૂ કર્યું હતું, જે મુજબ નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં ભારતના વાસ્તવિક કુલ ઘરેલુ ઉત્પાદન જીડીપીમાં છ પોઈન્ટ ચાર ટકાના દરે વૃદ્ધિ થવાનું અનુમાન છે અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં આ વૃદ્ધિ છ પોઈન્ટ ત્રણથી છ પોઈન્ટ આઠ ટકા વચ્ચે રહેવાની શક્યતા છે.
केंद्रीय बजट दो हज़ार पच्चीस छब्बीस।
आकाशवाणी समाचार के साथ केंद्रीय बजट दो हज़ार पच्चीस छब्बीस पर होगा विस्तृत विश्लेषण।
सुनिए विशेषज्ञों की राय, विशेष बजट बुलेटिन,
बजट पर प्रतिक्रिया और विशेष साक्षात्कार।
बजट से जुड़ी हर जानकारी पहुंचेगी आप तक।
एक फरवरी शनिवार सुबह दस बजकर दस मिनट से रात दस बजे तक।
सौ दशमलव एक मेगाहर्ट्ज आकाशवाणी गोल्ड और आकाशवाणी के अतिरिक्त चैनलों पर।
કેન્દ્રીય બજેટ રજૂ થવાના કારણે આજે બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈ અને National Stock Exchange N S E trading માટે ખુલ્લા રહેશે. આ ફક્ત ત્રીજી ઘટના છે જ્યારે બજેટ માટે શનિવારે શેરબજાર સોદા માટે ખુલ્લું રહેશે. પહેલી ફેબ્રુઆરી બે હજાર વીસ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પંદરના રોજ જ્યારે કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવ્યું હતું ત્યારે બજારો ખુલ્લા રહ્યા હતા. ઇક્વિટી બજારો સવારે સવા નવથી બપોરે સાડા ત્રણ વાગ્યા સુધી ખુલ્લા રહેશે, જ્યારે કોમોડિટી ડેરિવેટિવ્ઝ માર્કેટ સાંજે પાંચ વાગ્યા સુધી તેનું ટ્રેડિંગ લંબાવશે. ઇક્વિટી અને કોમોડિટી ડેરિવેટિવ્ઝ ટ્રેડિંગ ઉપરાંત Multi Commodity Exchange of India આજે લાઇવ ટ્રેડિંગ સત્ર પણ યોજશે. આજે કેન્દ્રીય બજેટ રજૂ થનાર છે ત્યારે સમગ્ર દેશ આ અંદાજપત્ર પર નજર રાખીને બેઠું છે. અનેક લોકોને અંદાજપત્રમાં રાહત મળશે તેવી આશા છે, ત્યારે ગુજરાતમાં અમદાવાદના કરવેરા નિષ્ણાંત ધીરેશ ટી શાહે આ અંદાજપત્રમાં આવકવેરામાં સરળીકરણ થશે તેવી આશા વ્યક્ત કરી છે.
बजट में तो अभी तो इनकम सरकार की अच्छी हो रही है, टैक्स ज्यादा आ रहा है, लोग टैक्स भर भी रहा है, तो ज्यादा कोई नया टैक्स आने का तो क्या कोई लगता नहीं हमको। कुछ कायदे में फेरफार करेंगे, स्ट्रिक्ट थोड़ा बनाएंगे, लोग को चोरी न करने के लिए उत्तेजन नहीं दिया जाएगा और मेरे ख्याल से सिंप्लीफाई ज्यादा करेंगे, छोटे आदमी भी अपना रिटर्न खुद भर सके ऐसा कुछ करना चाहिए, ऐसा मैं मानता हूँ। कॉम्प्लिकेशंस बहुत है और जो रिलीफ लेने की है उनके लिए भी बहुत है। ऐसा है तो इतना लेगा इतना लेगा, तो उससे कम से कम सिंपल बना दे तो any ordinary man can file his return without help of anybody.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે દિલ્હીના ભારત મંડપમ ખાતે વિશ્વ પુસ્તક મેળા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. નવ દિવસીય આ મેળાની વિષયવસ્તુ છે આપણે ભારતના લોકો, જે ખાસ કરીને ભારતીય પ્રજાસત્તાકના પંચોતેર વર્ષની ઉજવણીને દર્શાવે છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા નેશનલ બુક ટ્રસ્ટના નિયામક યુવરાજ મલિકે જણાવ્યું હતું કે આ વર્ષના પુસ્તક મેળામાં રશિયન સાહિત્ય આકર્ષણનું કેન્દ્ર રહેશે. આ ઉપરાંત France, Argentina, Spain, Colombia, Abu Dhabi અને કતાર સહિત લગભગ પચાસ દેશો પણ ભાગ લઈ રહ્યા છે. આ મેળામાં લગભગ બે હજાર પ્રકાશકો અને એક હજાર વક્તાઓ ભાગ લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે વાર્ષિક ઉદ્યાનોત્સવનું ઉદ્ઘાટન કરશે. આ સાથે રાષ્ટ્રપતિ ભવનનું અમૃત ઉદ્યાન આવતીકાલથી જાહેર જનતા માટે ખુલશે. આ બગીચો સોમવાર સિવાય બધા દિવસો સવારે દસથી સાંજના છ વાગ્યા સુધી ખુલ્લો રહેશે. બગીચામાં પ્રવેશ પ્રેસિડેન્ટ એસ્ટેટના ગેટ નંબર પાંત્રીસ પરથી થશે. બગીચામાં પ્રવેશ મફત છે. પ્રવેશ માટે booking portal Rashtrapati Bhavan dot G O V dot in પર પણ કરી શકાશે.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં પવિત્ર ડૂબકી લગાવશે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે ભવ્ય અને દિવ્ય મહાકુંભ વિશ્વભરના લોકોનું ધ્યાન આકર્ષિત કરી રહ્યો છે. વિવિધ દેશોના રાજદ્વારીઓ પણ મહાકુંભમાં જશે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
महाकुंभ दो हज़ार पच्चीस न केवल भारत का सबसे बड़ा आध्यात्मिक आयोजन बन गया है, बल्कि यह वैश्विक सांस्कृतिक आयोजन के रूप में भी अपनी पहचान बना चुका है। तिहत्तर देशों के राजनयिक आज प्रयागराज आएंगे और गंगा, यमुना और सरस्वती नदियों के संगम में पवित्र स्नान करेंगे। वे अक्षय वट और बड़े हनुमान मंदिर का भी दर्शन करेंगे। इसके बाद डिजिटल महाकुंभ अनुभूति केंद्र के माध्यम से राजनयिक आधुनिक तकनीक के जरिए महाकुंभ की गहराई को समझेंगे, अखाड़ों की परंपराओं और आध्यात्मिक संस्कृति से भी रूबरू होंगे। इससे पहले भी दस देशों के प्रतिनिधिमंडल ने भी महाकुंभ का दौरा कर त्रिवेणी संगम में पवित्र स्नान किया था। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, प्रयागराज।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ચોવીસ જાન્યુઆરીના રોજ પૂરા થયેલા સપ્તાહમાં ભારતનું વિદેશી હુંડિયામણ ભંડાર પાંચ અબજ સત્તાવન કરોડ ડોલર વધીને છસો ઓગણત્રીસ અબજ પંચાવન કરોડ ડોલર થયો છે. રિઝર્વ બેન્કની માહિતી અનુસાર સત્તર જાન્યુઆરીના રોજ પૂરા થયેલા સપ્તાહમાં વિદેશી હુંડિયામણ ભંડાર એક અબજ એંશી કરોડ ડોલર ઘટીને છસો ત્રેવીસ અબજ અઠ્ઠાણું કરોડ ડોલર થઈ ગયો હતો, જ્યારે ચોવીસ જાન્યુઆરીના રોજ પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં વિદેશી ચલણ ભંડારમાં વધારો થયો છે. ભારતે ચોથી ટી ટ્વેન્ટી મેચમાં ઇંગ્લેન્ડને હરાવીને પાંચ મેચની શ્રેણીમાં ત્રણ એકથી અજેય લીડ મેળવી લીધી છે. ગઈકાલે પુણેમાં એકસો બ્યાસી રનના લક્ષ્યાંકના જવાબમાં ઇંગ્લેન્ડની ટીમ એકસો છાસઠ રનમાં જ ઓલઆઉટ થઈ ગઈ હતી. શ્રેણીની પાંચમી અને અંતિમ મેચ આવતીકાલે મુંબઈમાં રમાશે. અમેરિકામાં ગઈકાલે રાત્રે ઉત્તર પૂર્વ ફિલાડેલ્ફિયામાં એક નાનું વિમાન ક્રેશ થયા બાદ જાનહાનિની આશંકા છે. આ દુર્ઘટનાને કારણે વિકરાળ આગ લાગી હતી. પોલીસે અહેવાલ આપ્યો છે કે રહેઠાણ વિસ્તારમાં રાવનહર્સ્ટમાં વસતા રૂઝવેલ્ટ મોલ નજીક આ દુર્ઘટના બની હતી. ભૂતપૂર્વ ક્રિકેટર સચિન તેંડુલકરને આજે મુંબઈમાં ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના લાઇફ ટાઇમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. તેંડુલકર આ એવોર્ડ મેળવનાર એકવીસમો ખેલાડી હશે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષ લેઉવા.
આજે તમામ મુખ્ય અખબારોએ સંસદમાં રજૂ થનાર અંદાજપત્ર, સંસદ સભા બહાર રાષ્ટ્રપતિ અંગેનું વિવાદાસ્પદ નિવેદન, રાજ્યના પોલીસ તંત્રમાં અગિયાર હજાર જગ્યા માટે દસ લાખથી વધુ ઉમેદવાર નોંધાયા અને ડોલર અંગે ટ્રમ્પની ચેતવણી સહિતના સમાચારોને પ્રથમ પાને પ્રકાશિત કર્યા છે. દિવ્ય ભાસ્કર પ્રથમ પાને લખે છે, આજે મધ્યમ વર્ગ પર લક્ષ્મીની કૃપા થશે. આર્થિક સર્વે જીડીપી છ પોઈન્ટ ત્રણ ટકાથી છ પૂર્ણાંક આઠ ટકા રહેશે. ફૂલછાબે એલપીજી એટીએફની કિંમતથી લઈને યુપીઆઈના નિયમોમાં આજથી લાગુ થનારા બદલાવોના સમાચારોને હેડલાઇન બનાવી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે લોકસભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું અંદાજપત્ર રજૂ કરશે. બજેટને કારણે આજે શેર બજાર કાર્યરત રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે દિલ્હીના ભારત મંડપમ ખાતે વિશ્વ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કરશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને વિવિધ દેશોના રાજદ્વારીઓ આજે પ્રયાગરાજમાં મહાકુંભમાં પવિત્ર સ્નાન કરશે. છેલ્લા સપ્તાહમાં ભારતનું વિદેશી હુંડિયામણ ભંડાર પાંચ અબજ સત્તાવન કરોડ ડોલર વધીને છસો ઓગણત્રીસ અબજ પંચાવન કરોડ ડોલર થયો અને ભારતે ચોથી ટી ટ્વેન્ટી મેચમાં ઇંગ્લેન્ડને હરાવીને પાંચ મેચોની શ્રેણીમાં ત્રણ એકથી અજેય લીડ મેળવી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.